નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર નવીન નગરીમાં મકાનમાં આગ લાગતા દોડધામ, શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન. અંકલેશ્વર શહેરમાં નવી નગરી વિસ્તારમાં પશુ દવાખાનાના કમ્પાઉન્ડમાં આવેલ એક મકાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર શહેરમાં આગના બનાવો સામાન્ય થઈ ગયા છે, ત્યારે અંકલેશ્વર શહેરમાં આગનો બનાવ નવીનગરી વિસ્તારમાં મકાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી અને ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતાં સૌ કોઈ રાહતનો શ્વાસ લીધો હતો. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર શહેરમાં નવીનગરી વિસ્તારમાં પશુ દવાખાનાના કમ્પાઉન્ડમાં આવેલ એક મકાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર શહેરમાં નવી નગરી વિસ્તારમાં આવેલ પશુ દવાખાનાના કમ્પાઉન્ડમાં આગ લાગતા જ દોડધામ મચી ગઈ હતી. આ મકાનમાં આજ રોજ સવારના સમયે આગ ફાટી નીકળતા દોડધામ. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગના બનાવમાં ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.